આનંદીબેન કે જેઓ Gujarat ના પ્રથમ મહિલા મુખ્યમંત્રીના હોદ્દા પર બિરાજમાન હતા, ઓછામાં પૂરું પાટીદાર સમાજના હતા, અને એમને હટાવવા માટે એવું લાગી રહ્યું, બધું પિક્ચર પૂરું થઈ ગયું, સ્પષ્ટ થઈ ગયું, એટલે આપણને એવું લાગ્યું કે આનંદીબેનને હટાવવા માટે એક એવું મોહરું તૈયાર કરવામાં આવ્યું ને મોહરું એક સમાજ જે પીડિત હતો જે મુદ્દાથી લઈ એ જ મુદ્દો એ વ્યક્તિના હાથમાં પકડાવવામાં આવ્યો. અને સમાજ જે મુદ્દાથી પીડિત હોય અને એ મુદ્દો કોઈ પકડે તો એ મુદ્દાને લઈને સમાજ જીએમડીસી ગ્રાઉન્ડની અંદર ભેગો થયો. આનંદીબેન આવેદનપત્ર સ્વીકારવા માટે આવા બધા હથકંડા અપનાવવામાં આવ્યા. આનંદીબેને બધી ઘણી બાબતો માની ના માની, છેલ્લે અંતે જે કરવાનું હતું સરકારનું એ કરી અને ગયા. અને સમાજની રાજકીય ખુમારી એટલી બધી થઈ જેની ના પૂછો વાત. 9 9 14 14 દીકરાઓ શહીદ થઈ ગયા, 9 દીકરાઓને બંદૂકની ગોળીઓ મારી દીધી. સમાજને રોડ ઉપર લાવી માતા બહેનોને દીકરીઓને મારવામાં આવ્યા.